નસવાડી નાયબ મામલતદારને રેવન્યુ તલાટીની પરીક્ષાના જાહેર કરવામાં આવેલ અભ્યાસક્રમમાં ફેરફાર કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું. નસવાડી નાયબ મામલતદારને રેવન્યુ તલાટીની પરીક્ષાના જાહેર કરવામાં આવેલ અભ્યાસક્રમમાં ફેરફાર કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. મહેસૂલી તલાટીની જે પરીક્ષા જાહેર કરવામાં આવી છે તેને સુધારો કરવામાં આવે તેવી માંગ સાથે માંગ કરવા આવી હતી, જેમાં મહેસૂલી તલાટીનો કાર્યભાર જવાબદારી નાયબ ચીટનીસ સર્કલ ઓફિસર જેવી જવાબદારી હોય છે, તેથી તેઓની સમકક્ષ ગ્રેડ પે સુધારવામાં આપવામાં આવે. તારીખ બાવીસ મે બે હજાર પચીસના રોજ મહેસૂલી તલાટી સંવર્ગનો નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો, જેમાં બસો માર્ક્સની પ્રાથમિક પરીક્ષા રાખવામાં આવી છે, જેમાં ગુજરાતી, અંગ્રેજી, બંધારણ, ઇતિહાસ, ભૂગોળ, વારસો, અર્થતંત્ર, પર્યાવરણ જેવા બધા વિષયો છે. મુખ્ય પરીક્ષામાં ત્રણસો પચાસ માર્ક્સના ત્રણ પેપર રાખવામાં આવ્યા છે, જેમાં એકસો માર્ક્સનું ગુજરાતી, એકસો માર્ક્સનું અંગ્રેજી અને દોઢસો માર્ક્સ સામાન્ય અભ્યાસ, જેમાં ગુજરાત, ભારતનો ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ગુજરાત અને દેશની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, બંધારણ, અર્થતંત્ર, જાહેર વહીવટ, એથિક્સ જેવા વિષયો છે. અહીં અંગ્રેજી પેપર મેન્ડેટરી બનાવી દેવામાં આવ્યું છે, જ્યારે જીપીએસસીમાં અંગ્રેજીનું પેપર ક્વોલિફાઈંગ છે. ઓગણીસો ગ્રેડ પેની મહેસૂલી તલાટી સંવર્ગની મુખ્ય પરીક્ષા ચુમ્માળીસો ગ્રેડ પે ધરાવતા નાયબ મામલતદારની મુખ્ય પરીક્ષા જેવી ના હોવી જોઈએ. આ પ્રકારની પરીક્ષા પદ્ધતિથી આખી પ્રક્રિયા પૂર્ણ થતાં એક વર્ષ જેટલો સમય લાગી શકે છે. રાજ્યમાં જ નાયબ ચીટનીસ, મદદનીશ ઇજનેર તથા કેન્દ્ર સરકારની એસએસસી, સીજીએલ ઉપરાંત બેન્કિંગની પરીક્ષાઓ પણ એમસીક્યુ આધારિત જ લેવાય છે, તો પછી રેવન્યુ તલાટી જેવી વર્ગ ત્રણની પોસ્ટમાં આટલી બધી જટિલ પ્રક્રિયા શા માટે? પેપર ચેકિંગમાં જીપીએસસી જેવી બંધારણીય સંસ્થા પણ પાંચ હજારથી સાત હજાર જવાબ વહી ચેક કરવામાં ભૂલો જોવા મળે છે, કોર્ટ કેસો થતા હોય છે, તો અહીં બાર હજાર જવાબ વહી ન્યાયપૂર્ણ ચેક થશે એ કઈ રીતે માની લેવું? ઉપરાંત જીએસએસએસબી દ્વારા ઉમેદવારોએ લખેલ જવાબ વહી પણ આપવામાં આવતી નથી. આ પરિસ્થિતિમાં લેખિતમાં માર્ક્સ આપવામાં ભ્રષ્ટાચાર થાય અને પોતાના માની અને પોતાના માન્યતાઓને લઈ લેવામાં આવે એવું થાય તો પણ કોઈ ઓબ્જેક્શન ઉઠાવી પણ ના શકાય. એમસીક્યુમાં અન્યાય હોય તો ઉમેદવાર કોર્ટમાં પણ જઈ શકે. છેવાડાના વિદ્યાર્થીને સંપૂર્ણ રીતે વર્ગ ત્રણમાંથી પણ નીકાળીને છેવાડામાં જ રાખવા માટે સુનિયોજિત ષડયંત્ર ઘડાઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. જીપીએસસીમાં અંગ્રેજીનું પેપર ક્વોલિફાઈંગ છે, પણ અહીં અંગ્રેજી પેપર મેન્ડેટરી બનાવી દેવામાં આવ્યું છે, તો કઈ રીતે માનવું કે નિયમો બનાવનાર છેવાડાના વિદ્યાર્થીનું પણ વિચારે છે? આ ઉપરાંત આ પરીક્ષા ઓફલાઈન એમસીક્યુ બેઝ લેવામાં આવે છે, ઓનલાઈન સીબીઆરટી મુજબ લેવામાં આવશે તેનું સ્પષ્ટીકરણ કરવામાં આવે, જેથી ઉમેદવારોને તૈયારી અસંજતા દૂર થાય. ઓગણીસો ગ્રેડ પેમાં છવ્વીસ હજારના ફિક્સ પેની ક્લાસ ત્રણની નોકરીમાં ત્રણસો પચાસ માર્ક્સનું લેખિત એકદમ તર્કસંગત નથી અને અન્યાયકારી છે તેવા આક્ષેપ સાથે આદિવાસી વિદ્યાર્થીઓ, આગેવાનો, વડીલો સાથે આવેદનપત્ર આપી માંગ કરવામાં આવી હતી.
આજરોજ નસવાડી સેવા સદન ખાતે મામલતદાર સાહેબશ્રીને જે તલાટીની ભરતીના અનુસંધાને નસવાડી આદિવા આદિવાસી વિસ્તારના વિદ્યાર્થીઓ તેમજ આગેવાનો સાથે મળીને જે રેવન્યુ તલાટીમાં આદિવાસી વિદ્યાર્થીઓ સાથે જે અન્યાય થાય છે, જે ભરતીની અંદર જે જૂની ભરતીના નિયમ કરતા હમણાં જે હાર્ડ પરીક્ષા લેવામાં આવે છે અને બે વાર પરીક્ષા લેવામાં આવે, તે પરીક્ષાની અંદર આદિવાસી વિદ્યાર્થીઓની અંદર એટલું બધું શૈક્ષણિક અને આર્થિક રીતે મજબૂત ના હોય અને તાત્કાલિક ધોરણે સરકાર આવો નિર્ણય લાવે અને આ આદિવાસી વિદ્યાર્થીઓ સાથે સીધો અન્યાય થતો એવું અમને લાગી રહ્યું છે. તો ખરેખર રાજ્ય સરકાર અને અહીંના શિક્ષણ મંત્રી અને જે ભરતી બોર્ડ છે એમને આદિવાસી વિસ્તારની અંદર અમે વિનંતી કરી રહ્યા છે કે કોઈ પણ ભરતીની અંદર તાત્કાલિક ધોરણે આવો નિર્ણય લેવો એ તાત્કાલિક આદિવાસી વિદ્યાર્થીઓની અંદર તૈયારી ના હોય અને એમના શિક્ષણ ઉપર અને એમની માનસિક જે શિક્ષણ ઉપર આગળ વધવાનું છે, તો નોકરીના નોકરી દરમિયાન નોકરી લેવાના પેપરની અંદર આવું પૂછાશે ત્યારે આ વિદ્યાર્થીઓ પાસ થઈ શકે એવું નથી લાગતું. તો આની અંદર સુધારો કરવામાં આવે અને તાત્કાલિક ધોરણે સુધારો કરી અને આ હજારો વિદ્યાર્થીઓ પર જે અન્યાય થવાનો છે એ બિલકુલ ના થાય એવી અમારી માંગ છે. જોહાર, જય આદિવાસી. ટીનાભાઈ ભીલ, નસવાડી.
નમસ્કાર. ડેપ્યુટી ચીફ મિનિસ્ટરની પરીક્ષામાં છવ્વીસ હજાર પગાર અને એક પરીક્ષા હોય છે. અધિક મદદનીશ એન્જિનિયરની પરીક્ષામાં છવ્વીસ હજાર પગાર અને એક પરીક્ષા હોય છે. જ્યારે ગઈકાલે તાજેતરમાં બહાર પાડવામાં આવેલી ભરતીમાં જે ભરતી છે રેવન્યુ તલાટી, જેને આપણે ગુજરાતીમાં મહેસૂલી તલાટી તરીકે ઓળખીએ છીએ, તો તેમાં છવ્વીસ હજાર પગાર અને બે પરીક્ષા હોય છે. એક વર્ણનાત્મક પરીક્ષા અને એક એમસીક્યુ વાઇઝ પરીક્ષા હોય છે. તેથી આજે અમે મામલતદાર શ્રી દ્વારા ગૌણ સેવા પસંદગી મંડળને આવેદનપત્ર આપવા માટે આવ્યા છે કે જેથી કરીને આ હાર્ડ સિલેબસને સુધારવામાં આવે અને માત્ર એમસીક્યુ વાઇઝ જ પરીક્ષા લેવામાં આવે એવી અમારી માંગ છે. અને આ મહેસૂલી તલાટી ક્લાસ થ્રી લેવલની ભરતી હોવાથી એ થ્રી લેવલ પ્રમાણે પૂછવામાં આવે એવી પણ અમારી માંગ છે. અને આ મહેસૂલી તલાટીમાં જીપીએસસી લેવલ જેવો સિલેબસ રાખવામાં આવ્યો છે, તેથી અમારા છેવાડાના વિદ્યાર્થીઓ જોડે અન્યાય થઈ રહેલો છે. તેથી આવનારા સમયમાં ગૌણ સેવા પસંદગી મંડળ અમારા મુદ્દાઓ ધ્યાને રાખવામાં નહીં આવે તો આવનારા સમયમાં સામાજિક આગેવાનો, વડીલો ને સાથે રાખીને અમે સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા સૌ વિદ્યાર્થીઓ ગૌણ સેવા પસંદગી મંડળનો અમે ઘેરાવો કરીશું. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર અલ્પેશ રાઠવા, સામાજિક આગેવાન. જોહાર, જય આદિવાસી.
અમે નસવાડી મામલતદારશ્રીને વિદ્યાર્થી સંગઠનને સામાજિક આગેવાનો બધા ભેગા મળીને મામલતદારશ્રીને આવેદનપત્ર આપવા માટે આવેલા છે. આવેદનપત્રમાં અમે એવું જણાવેલું છે કે જે ગઈકાલની જે નોટિફિકેશન બહાર પાડવામાં આવેલું છે, જે વેકન્સી કાઢવામાં આવેલી છે રેવન્યુ તલાટીની, એમાં જે લેખિત પરીક્ષાનો જે એક્ઝામ છે, એ સિલેબસ છે, એમાં ખરેખર એ એક્ઝામ ક્લાસ થ્રી લેવલની છે અને જીપીએસસી લેવલના જે સિલેબસ છે એનો જીપીએસસી લેવલનો છે. ત્યારે અમે અમારા વિસ્તારના અને સમગ્ર ગુજરાતના વિદ્યાર્થીઓને ખરેખર ખૂબ અન્યાય થઈ રહેલો છે. ખરેખર એક્ઝામ એમસીક્યુ ટાઈપની હોવી જોઈએ, ક્લાસ થ્રી લેવલની એક્ઝામ છે ત્યારે આ ગુજરાતના તમામ વિદ્યાર્થીઓ ખેત મજૂરી કરીને, એમના માતા પિતાઓ પેટે પાટા બાંધીને મજૂરી કરીને ભણાવેલા છે, ત્યારે જ્યારે નોકરી મેળવવા આ વિદ્યાર્થીઓ જઈ રહેલા છે ત્યારે નોકરી સરકાર પણ નોકરી અપાવવામાં પણ આટલી બધી જો અવધ્ય કરાવતી હોય ત્યારે ખૂબ દુઃખ દુઃખની લાગણી અનુભવી છે અમે. તો ખરેખર અમારી માંગ છે કે સિલેબસ હળવો કરવામાં આવે અને બધાને જે તક મળે એવો અમે આગ્રહ કરીએ છીએ. જોહાર, જય આદિવાસી. રસિકભાઈ ભીલ, સામાજિક આગેવાન.
તાજેતરમાં જે ભરતી તાજેતરમાં જે ભરતી બહાર પડી છે રેવન્યુ તલાટીની, અંદાજિત ચોવીસો જેટલી જગ્યાઓ છે. એમાં જે ગુજરાત ગૌણ સેવા મંડળે જે સિલેબસમાં જે ફેરફાર કર્યો છે, જે સો માર્કનું અંગ્રેજી ફરજિયાત, સો માર્કનું ગુજરાતી ફરજિયાત અને દોઢસો માર્કનું જે જનરલ સ્ટડીઝ રાખ્યું છે, એમાં ફેરફાર કરવામાં આવે એવી અમે સરકાર સરકારશ્રી માંગ મૂકીએ છીએ. ભીલ અનિલભાઈ હરજી.
Alkesh Tadvi, Divyang news, Naswadi, Chhotaudepur.